એક તરફ લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય છે અને કોંગ્રેસ પાસે ચૂંટણી લડવાના પૈસા નથી તેવી વાત બહાર આવે છે, તો બીજી તરફ ભાજપ પાસે કરોડો રૂપિયાની સંપત્તિ હોવાના ઉમેદવારો બહાર આવી રહ્યા છે. ભાજપે ઉદ્યોગપતિ શ્રીનિવાસ ડેમ્પોની પત્ની પલ્લવી ડેમ્પોને દક્ષિણ ગોવા બેઠક ઉપરથી ઉમેદવાર બનાવ્યા છે. તો પલ્લવીએ મંગળવારે દક્ષિણ ગોવા જિલ્લા કલેક્ટર કચેરીમાં પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે જ ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત પણ હાજર રહ્યા હતા. પલ્લવી ડેમ્પોએ રિટર્નિંગ ઓફિસર સમક્ષ 119 પાનાની એફિડેવિટ દાખલ કરી હતી, જેમાં તેમના પતિ શ્રીનિવાસ ડેમ્પો સાથે તેમની કુલ સંપત્તિ 1400 કરોડ રૂપિયાની આસપાસ છે તેમ જાહેર કર્યું છે. ડેમ્પો ગ્રુપનો વ્યવસાય ફ્રેન્ચાઇઝ ફૂટબોલ લીગથી રિયલ એસ્ટેટ, શિપ બિલ્ડિંગ, શિક્ષણ અને ખાણકામ વ્યવસાય સુધી વિસ્તરેલ છે. પલ્લવીની એફિડેવિટ દર્શાવે છે કે તેની પાસે 255.4 કરોડ રૂપિયાની જંગમ સંપત્તિ છે, જ્યારે શ્રીનિવાસની માલિકીની સંપત્તિનું મૂલ્ય 994.8 કરોડ રૂપિયા છે. જ્યારે પલ્લવીની સ્થાવર મિલકતની કુલ બજાર કિંમત 28.2 કરોડ રૂપિયા છે, તો શ્રીનિવાસની સ્થાવર મિલકતની કુલ બજાર કિંમત 83.2 કરોડ રૂપિયા છે. ગોવા અને દેશના અન્ય ભાગોમાં શ્રીનિવાસ ડેમ્પોની મિલકતો ઉપરાંત દંપતી પાસે દુબઈમાં એક અપાર્ટમેન્ટ પણ છે, જેની વર્તમાન બજાર કિંમત 2.5 કરોડ છે. આ ઉપરાંત લંડનમાં પણ 10 કરોડ રૂપિયાનું એક અપાર્ટમેન્ટ છે. પલ્લવી ડેમ્પોની એફિડેવિટ મુજબ તેની પાસે 5.7 કરોડ રૂપિયાનું સોનું છે. જ્યારે પલ્લવીએ નાણાકીય વર્ષ 2022-23 માટે 10 કરોડનું આવકવેરા રિટર્ન ફાઇલ કર્યું છે, જ્યારે શ્રીનિવાસે તે જ વર્ષ માટે 11 કરોડનું રિટર્ન ફાઇલ કર્યું છે.